અંકલેશ્વર પાસેના જૂના નેશનલ હાઈવે પર કરજણ રેસ્ટ હાઉસ સામેથી ભરૂચ એલસીબીની ટીમે એક એસયુવી કારમાંથી રૂપિયા 2.97 લાખના વિદેશી દારૂના જથ્થા સાથે ભરૂચના કાર ચાલકની ધરપકડ કરી કુલ રૂપિયા 6.57 લાખનો મુદ્દામાલ જપ્ત કરી અન્ય છ શખ્સોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વિદેશી દારૂનો જથ્થો ભરેલ એક્સયુવી કાર અંસાર માર્કેટ તરફથી અંકલેશ્વર થઈ ભરૂચ તરફ જવાનાર હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે એલસીબીની ટીમે જૂના નેશનલ હાઈવે પર કરજણ રેસ્ટ હાઉસ સામે વોચ ગોઠવી હતી. દરમિયાન કાર આવતા તેને રોકી અંદર તલાશી લેતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ભરૂચના કાર ચાલક મોહમ્મદ તોગીર અબ્દુલ હસીમ શેખની ધરપકડ કરી હતી અને રૂપિયા 2,97,000ની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો અને 3 લાખનો એક્સયુવી કાર તથા 60,000ના બે મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 6,57,000નો મુદ્દામાલ જપ્ત કરી તેની પૂછપરછ કરતા તે સુરતના કડોદરાના સંજય પાટીલ પાસેથી લેતો હોય અને વિદેશી દારૂનો જથ્થો સુરત વેડ રોડ વિસ્તારમાં રહેતા સંજય દેસાઈ પાસેથી ભરી આપેલ અને ભરૂચના હિતેશ તથા વલીદ તેમજ રાજેશ મિસ્ત્રી અને અલ્તાફ નામના ઈસમોને આપવાનો હોવાનું જણાવ્યું હતું. પોલીસે તમામ છને વોન્ટેડ જાહેર કરી તેમની વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ધર્મેશ રાણા, Drashtikon News, અંકલેશ્વર.